રંગોનો ત્યોહાર એટલે દીપાવલી પર્વ સમગ્ર દેશમાં ધૂમધામથી ઉજવણી કરવામાં આવી રહેલ છે ત્યારે ભગવાન શ્રી રામ લંકા પર વિજય પ્રાપ્ત કર્યા બાદ અયોધ્યા આવ્યા હતા ત્યારે સમગ્ર અયોધ્યામાં દીપને પ્રજ્વલિત કરી દીપોત્સવ ઉજવવામાં આવ્યો હતો ત્યારથી જ દિવાળીનો પર્વ ઉજવવામાં આવી રહ્યો છે વડોદરા શહેરમાં પણ દિવાળી પર્વ ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે ત્યારે દિવાળીના પર્વ દરમિયાન નગરજનોમાં દીપ પ્રજ્વલિત કરી દીપ પ્રગટાવવામાં આવે છે જ્યારે વડોદરા શહેરના કુંભારો દ્વારા વિવિધ પ્રકારના દીવડા બનાવવામાં આવી રહ્યા છે જેને લઈને દિવાળીમાં ખૂબ પૂરજોશમાં દીવડાનો વેપાર શરૂ થઈ ગયો છે પરંતુ હાલ પરિસ્થિતિ એવી જોવા મળી રહી છે કે વિવિધ જગ્યાઓ પર ચાઇનીઝ વસ્તુનું વેચાણ શરૂ થઈ ગયું છે ત્યારે વેપારીઓમાં પણ ક્યાંકને ક્યાંક નારાજગી જોવા મળી રહી છે જ્યારે વેપારીઓ દ્વારા જણાવવામાં આવ્યું કે સ્વદેશી વસ્તુ અપનાવે તેવી રજૂઆત સોશિયલ મીડિયા સમક્ષ આ વેપારીઓએ કરી હતી હા હવે તમે નજીકના દિવસમાં આપણા પર્વ આવી રહ્યો છે એક દિવાળી જે આપણો સૌથી મોટો તહેવાર છે દિવાળી હવે અમે જે માટીના એક કોડિયા બનાવતા હોય છે માટીના કોડિયા કાચા જ હતા હવે તમે જોઈ રહ્યા છો ફેન્સેબલ તો હવે થઈ રહ્યા છે ફેન્સીમાં બી મીનવાળા છે તુલસીવાળા છે ઘણા બધા અમે દીવા બનાવેલા છે હા હવે બીજું એક અમે કહી અમને દરેક નાગરિકને દરેક ભારતીયને એક ઉદ્દેશ આપ્યો છે સ્વદેશી અપનાવો જે અત્યારે અભિયાન ચાલી રહ્યું છે અમારા કુંભાર સમાજ દ્વારા એવું નથી પણ કોડિયા જ બનાવ્યા કોડિયા સિવાય પણ અમે ઘરેનું ડેકોરેશન વાળી ઘણી બધી વસ્તુઓ બનાવી છે કે જે તમને ઘર સુશોભિત કરે એવું માટે તમે ઘરે દરેકને વસ્તુ ચાઇના મેડ આઈટમ ઓછી વપરાવો અને સ્વદેશી વપરાવો એ જ અમારો ઉદ્દેશ છે આ વખતે દિવાળીમાં પણ ઘણી બધી કોળિયાઓમાં વેરાયટી અમે લગભગ ચાલીસ પચાસ વેરાયટી બનાવી છે અને બીજી બધી બી અમારે ડેકોરેશન ઘણી બધી વસ્તુ અમે બનાવી છે